ચૂંટણીનો ખરાખરીનો ખેલ જામશે Banaskantha બેઠક પર. ભાજપ તરફથી મેદાને છે રેખાબેન ચૌધરી, જ્યારે સામે કોંગ્રેસ તરફથી GenibenThakor લડી લેવાના મૂડ સાથે મેદાને છે. કડી ટક્કર શા માટે છે? તો તેનું મુખ્ય કારણ છે ગેનીબેન ઠાકોરે વિધાનસભા ચૂંટણીમાં ભાજપના દિગ્ગજ નેતા શંકર ચૌધરીને હંફાવીને વાવ બેઠક કબજે કરી હતી. જો કે Banaskantha લોકસભા વિસ્તારમાં વાવ વિધાનસભા બેઠક ઉપરાંત દાંતા, થરાદ, પાલનપુર, ડીસા, દિયોદર તથા ધાનેરા આવે છે. વિધાનસભા વિસ્તાર પ્રમાણે ગણિત માંડીએ તો ભાજપના હાથમાં વધુ વિસ્તારો છે, પરંતુ બનાસની બહેન તરીકે પ્રચલિત થઈ ગેનીબહેને જે પ્રમાણે પ્રચાર કર્યો છે એ 100% બિન અનુભવી ભાજપ ઉમેદવાર રેખાબેન ચૌધરીને મજબૂત ટક્કર તો આપશે જ. Banaskantha સીટ કોના ખાતામાં જાય તે કહેવું થોડું મુશ્કેલ છે, પરંતુ કોંગ્રેસ માટે Gujarat નું ખાતું ગેનીબહેન ખોલી આપે તો કોઈ નવાઈ નહીં. આ ઉપરાંત Banaskantha માં થયેલ 69.62% જેટલું જંગી મતદાન પણ ભાજપ માટે ચિંતા ઊભી કરી શકે છે.